Gujju JR ઉંડા વિચારોના ઉખાણાં. ઉખાણું પહેલું, ન છૂઈ શકાય, ન જોઈ શકાય, છતાં વિશ્વમાં હું રાજ કરું. બોલો તો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે પ્રેમ. ઉખાણું બીજું, છુપાઈને રહે પણ કામ કરે મોટું, જે કોઈના દિલમાં જગાવે વાત સૂત્ર તું. તો બોલો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે વિચાર. ઉખાણું ત્રીજું, સફળતાનો રસ્તો બતાવે, કોણ છે જે પડતી વખતે ઊભું કરાવે? બોલો મિત્રો, એ કોણ? તો મિત્રો, તેનો જવાબ છે ગુરુ. ઉખાણું ચોથું, હાથમાં નથી આવે છતાં બધું બદલાવું, સમયનું મૂલ્ય સમજું, મૌનથી સાંભળું. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે સમજદારી. ઉખાણું પાંચમું, ન બોલે કદી, ન ફૂંકે શોર, છતાં બધું કરી જાય તે છે ભોર. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે કાર્ય. ઉખાણું છઠ્ઠું, માની લે દુઃખ, મૂકી દે શોખ, જે જીવન ભરી આપે શોખ. તો બોલો, કોણ છું હું?
તો મિત્રો, તેનો જવાબ છે આશા. ઉખાણું સાતમું. કોઈની ઉપર ચડાવું નહીં, છતાં બધું સિદ્ધ કરાવું. ધીરજ સાથે ચાલું સતત, સફળતાનું હું છેવટે નામ બોલાવું. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે સમય. ઉખાણું આઠમું. ન દેખાયું કદી, છતાં અનુભવાયું. દરેક સંબંધમાં મજાની છાયું. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે વિશ્વાસ. ઉખાણું છે નવમું. મોંમાં મીઠાશ, દિલમાં દયા, જે સમજે દરેકનું દુઃખ અને મજા. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે માનવતા. ઉખાણું દસમું. સાદગી છે શોભા, નિર્મિત છે રૂપ. જગમાં તે ગમે જેને હોય શુદ્ધ સ્વરૂપ. તો બોલો મિત્રો, કોણ છું હું? તો મિત્રો, તેનો જવાબ છે નમ્રતા.